Amdavad માં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની વર્ષ બે હજાર એકવીસની પ્રથમ સમન્વય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદની કર્ણાવતી ડેન્ટલ કોલેજમાં તારીખ પાંચ, છ અને સાત જાન્યુઆરી દરમિયાન આ બેઠક યોજાશે, જેમાં આરએસએસના સંચાલક મોહન ભાગવત, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સહિત અખિલ ભારતીય સંઘના મુખ્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહેશે. ત્રિદિવસીય સંકલન બેઠકમાં સંગઠનના કામો, સ્થિતિ અને અપેક્ષાઓ પર ચર્ચા કરાશે.
આ વખતની એટલે બે હજાર એકવીસની સમન્વય બેઠક, અખિલ ભારતીય સમન્વય બેઠક Gujarat માં કર્ણાવતી ખાતે કર્ણાવતી ડેન્ટલ કોલેજમાં જાન્યુઆરી પાંચ, છ, સાત એમ ત્રણ દિવસ દિવસ રહેવાની છે. આ બેઠકમાં પરમ પૂજ્ય સરસંચાલકજી માન્ય મોહનજી ભાગવત, સરકાર્યવાહજી માન્ય ભૈયાજી જોશી, સંઘના અખિલ ભારતીય પદાધિકારીઓ તેમજ વિવિધ સંગઠનોના અખિલ ભારતીય પદાધિકારીઓ ત્રણ દિવસ માટે ઉપસ્થિત રહેશે. પણ મોટે ભાગે આ બેઠક એમાં સંગઠનના કામો, સંગઠનની સ્થિતિ, સંગઠનની અપેક્ષાઓ, સમાજની સંગઠન પ્રત્યેની અપેક્ષાઓ, આ પ્રકારની વાતચીત થતી હોય છે.